નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Aravalli જિલ્લાના બાયડ તાલુકામાં આજરોજ ગ્રામ પંચાયતની ચૂંટણી માટે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ હોવાથી મામલતદાર કચેરી ખાતે ઉમેદવારોની ભારે ભીડ જોવા મળી હતી. તાલુકાના આસપાસના ગામડાઓમાંથી સરપંચ, સભ્ય અને ઠેકેદારો સહિત મોટી સંખ્યામાં લોકો ફોર્મ ભરવા માટે ઉમટી પડ્યા હતા. આજે ફોર્મ ભરવાનો અંતિમ દિવસ હોવાથી સવારથી જ મામલતદાર કચેરી પરિસરમાં ઉમેદવારો અને તેમના ટેકેદારોની લાંબી કતારો જોવા મળી હતી. ગ્રામ પંચાયતની ચૂંટણી લડવા ઈચ્છુક ઉમેદવારોએ ઉત્સાહભેર પોતાના ઉમેદવારી ફોર્મ રજૂ કર્યા હતા. આ ભીડ પરથી લાગી રહ્યું છે કે આ વખતે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સારો એવો જંગ જોવા મળશે.